જય માતાજી મિત્રો. તો જો આપણો આ રેતીનો પ્લાન્ટ છે, બધા વાહન આયા જ પડ્યા છે અને રેતીનો પ્લાન્ટ બને છે. આપણે જો આ ટ્રેક્ટર જાય છે નાખવા, આ પ્લાન્ટ હજી બને છે, ચાલુ જ છે, દિવાળી ઉપર થઈ જાય. જો આ હોપર બોપર બધું બનવાનું ચાલુ છે, રેડી. તો આ રેતીનો પ્લાન્ટ છે, પણ અત્યારે હું તમને રેતી બતાવું જે વરસાદની ધોવાઈને મારા હોંકરો છે ને એમાં આવી છે. એક નંબર રેતી છે, ભોગાવો કાયદેસર કહેવાય અને ફૂલ દાણાદાર રેતી. જો એકાદ ટ્રેક્ટર જેવું થાય એવું છે, એટલે આ એના અહીંયા ભેગી કરીને આપણે ડાયરેક્ટ રોકડી જેવું થઈ જાય એવું છે. જો એક જ ટ્રેક્ટર આમાં જ ભરાઈ દેવું છે. જો રેતી જો કેવો દાણો છે, હોંકરામાં જ આવી છે વરસાદની. આપણે હમણાં ફૂલ વરસાદ આવ્યો ને એમાં આવી છે આ બધી રેતી. તો એક ટ્રેક્ટર આમાં જ ભરાઈ દેવાનું અને આપણો પ્લાન ચાલુ થાય ને એટલે રેતી થઈ જશે આપણે કમ્પ્લીટ. અને પછી હું વીડિયો બનાવીશ. અત્યારે તો બીજાના પ્લાનને જઈને બનાવવું તો થાય એવું છે, પણ આ રેતી જો આવી રેતી આપણે આવવાની છે, કારણ કે ખાણમાં આપણે આખો પાણો આવો જ છે, એટલે રેતી બહુ સારી આવશે. રેડી. બાકી રેતી માટે કોન્ટેક કરજો, પણ દિવાળી પછી, દિવાળીએ ચાલુ થશે આપણે રેતીનો પ્લાન્ટ. અત્યારે કાંઈ છે નહીં. અત્યારે આ વરસાદમાં બધું ગાદામાં ખૂંદી છીએ અમે. હાલો તો મળી બીજા વિડીયોમાં.